નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનની સામાન્ય સભા તોફાની બની. આ સૌથી મોટા સંગઠનમાં બે ફાળિયા પડી ગયા. ગઈકાલે સભામાં ઘર્ષણ થયું. આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરાયો. ગઈકાલે હોદ્દેદારોને બદલવા કે યથાવત રાખવા તેવા મુખ્ય એજન્ડા સાથે આજે મળેલી કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનની સામાન્ય સભા આ મામલે તોફાની બની રહી હતી. વર્તમાન જિલ્લા પ્રમુખ અને પશ્ચિમ કચ્છના જૂથ વચ્ચે સૂત્રોચ્ચાર અને ઘોકીરા વચ્ચે ઘર્ષણ સહિતનો ઘટનાક્રમ બન્યો હતો. આ સમગ્ર તોફાની ઘટનાક્રમ બાદ લગભગ 10,000થી વધુ સભ્ય ધરાવતા કચ્છના ટ્રક ટ્રાન્સપોર્ટ વ્યવસાયના આ મોટા અને મહત્વના સંગઠનમાં બે ફાળિયા સાથે ઊભા તળાની સ્થિતિ નિર્માણ પામી છે. વર્તમાન શાસક પક્ષ દ્વારા હાલના પ્રમુખ ડોક્ટર નવધણ આહિરને પ્રમુખ જાહેર કર્યા હતા, તો પશ્ચિમ કચ્છના જૂથે બ્રિજરાજસિંહ પ્રહલાદસિંહ જાડેજાની અધ્યક્ષપદે નિયુક્તિ કરી હતી. તાલુકામાં કુકમા નજીક સંસ્થાએ ખરીદેલી જમીનના સ્થળે ગત બપોરે અગાઉથી જાહેર કર્યા મુજબ આ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સંગઠનના વર્તમાન જિલ્લા પ્રમુખ ડોક્ટર નવધણ આહિર અને અબડાસા વિભાગના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા વચ્ચે ઘર્ષણ તથા વર્તમાન હોદ્દેદારોના જૂથ અને પશ્ચિમ કચ્છ ટ્રક માલિક મંડળના સભ્યો વચ્ચેના ઘર્ષણ અને હાથાપાઈ સહિતના ભારે ધમાલિયા દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસે બંને જૂથને ખાડીને મામલો બગડતો અટકાવ્યો હતો. આ પછી સભા મુલતવી રખાઈ હતી. આ સામાન્ય સભામાં વર્તમાન પ્રમુખ ડોક્ટર નવધણ આહિરને પ્રમુખ તરીકે યથાવત રાખવાનું તેમના સમર્થકો દ્વારા નક્કી કરાયું હતું, જ્યારે પશ્ચિમ kutch સંગઠનના સભ્યો દ્વારા અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજાના ભત્રીજા બ્રિજરાજસિંહ જાડેજાને પ્રમુખ તરીકે જાહેર કરી તેમનું સન્માન કરવા સહિતની પ્રતિક્રિયા આપી હતી. સભામાં પ્રવચન કરી રહેલા ડોક્ટર નવઘણના હાથમાંથી સ્ટેજ ઉપર જઈને ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ દ્વારા માઇક હસ્તગત કરવાની કોશિશ થવા સાથે સમગ્ર મામલો બીચક્યો હતો. આ બંને વચ્ચે ઘર્ષણ થયા પછી ભારે હોબાળા અને ગોકીરા વચ્ચે અનેક સભ્યો સ્ટેજ ઉપર ચડી ગયા હતા અને બંને પક્ષે ઘર્ષણ સાથે વરવા દ્રશ્યો જોવા મળ્યા હતા. સદભાગ્યે પૂરતી માત્રામાં પોલીસ ઉપસ્થિત હોવાથી પોલીસે ધસી જઈને મામલો વધુ બગડતો અટકાવ્યો હતો. આ માટે પોલીસને બળ પ્રયોગ પણ કરવો પડ્યો હોવાની વિગતો જાણવા મળી હતી. ખુદ જિલ્લા પોલીસ અધિક્ષક પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આજે સવારે ટ્રાન્સપોર્ટ એસોસિએશનના ઓફિસ અને ઓફિસ બહાર ડીવાયએસપીની આગેવાની હેઠળ પોલીસનો મોટો કાફલો ખડકી દેવાયો હતો. અનેક પોલીસની ગાડીઓ અને મહિલા પોલીસ સાથે મોટી સંખ્યામાં પોલીસ ખડકી દેવાઈ હતી અને ઓફિસના કમ્પાઉન્ડમાં કોઈને પણ જવા ઉપર પોલીસે પ્રતિબંધ મૂક્યો હતો. આજે ઓફિસમાં બે જૂથમાંથી કોઈપણ જૂથના કોઈ વ્યક્તિ ઓફિસમાં આવેલ ન હતા તેવું બપોર સુધી જોવા મળ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.